મુંદરાના એક જ પરિવારના બે કુટુંબ વચ્ચે ચાલી રહેલ બનાવનો સુખદ સમાધાન. મુંદ્રા ખાતે થોડા વર્ષોથી એક જ મુસ્લિમ પરિવારના કાકા ભત્રીજા વચ્ચે મનદુખ ચાલી રહ્યો હતો. હાલમાં મુસ્લિમ સમાજના પયગંબર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસનો મહિનો ચાલી રહેલ છે અને નબી એ કરીમનો એક સંદેશો છે કે કોઈ પણ ભાઈ ભાઈ હોય કે કોઈ પણ ઇન્સાન, તેમના વચ્ચે મનદુખ ચાલતો હોય તો તેમને માફા માફી કરાવી સમાધાન કરાવો. આજે તેમની રાહ પર ચાલી મુસ્લિમ સમાજના આગેવાનો મુંદ્રા આવી મુસ્લિમ સમાજના હાજી સલીમભાઈ જત અને તેમના ભત્રીજા હનીફભાઈ જત એડવોકેટ વચ્ચે ચાલતું મનદુખ ભૂલી એકબીજાને માફ કરી સમાધાન કરવા જણાવતા આજે બંને કાકા ભત્રીજા હાજી સલીમભાઈ અને હનીફભાઈએ એકબીજાને માફ કરી ગલે લાગી મોઢું મીઠું કરાવી સમાધાન કર્યું હતું. આ સુખદ સમાધાન થતા કચ્છ મુસ્લિમ સમાજમાં ખુશીની લહેર જોવા મળી હતી. આ સમાધાન કરવા મુસ્લિમ સમાજના અગ્રણીઓમાં કચ્છ જિલ્લા મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, અખિલ કચ્છ જત સમાજના પ્રમુખ ઈશાકભાઈ જત, મંત્રી હનીફભાઈ જત, ઉપપ્રમુખ મોહમ્મદ રહીમભાઈ જત, પ્રવક્તા સુમારભાઈ જત, મુસ્લિમ આગેવાન જુસફ શાહ શેખદાદા, મોદીસા શેખ, અહેમદ શાહ શેખ, અલી મામદ જુમ્મા ચાવડા, જાકુબ અલી મામદ જત, ઇબ્રાહીમ અલી મામદ જત, અબ્દુલભાઈ જીબીવાળા, ઈશા મોલાના, નાગિયારી સરપંચ જુસફભાઈ બાફણ, ઇસ્માઇલભાઈ બાફણ, મામા, હિન્દુ સમાજના ભાઈઓ એડવોકેટ કાનજીભાઈ સોંધરા, ભરતભાઈ પાતારિયા, સ્થાનિક આગેવાનો રમજાનભાઈ ચાકી, પપ્પુ બાપુ બુખારી, અનુ બાપા ખત્રી, સિરાજ મલેક, કાસમ ખલીફા, સુલતાનભાઈ આગરિયા, નજીબભાઈ અબ્બાસી, ઇમરાનભાઈ ચાકી, અલ્તાફ જત, સુલેમાન જત વગેરે હાજર રહી સમાધાન કરાવ્યો હતો.
નમસ્કાર મિત્રો, આપણે હંમેશા વાત કરતા હોઈએ છીએ કે ન્યાય અને સમાધાનમાં શું ફરક છે, ત્યારે આપણે એક વાત યાદ રાખવી પડે કે ન્યાયમાં આપણે ઘણા વર્ષો અદાલતમાં દોડવું પડે, પણ સમાધાનમાં બંને જ્યારે સમાધાન થતું હોય છે, બંને ઘરે દીવા બળતા હોય છે અને બંને ઘરે જ્યારે સમાધાન થઈ જાય ત્યારે જે ખુશી હોય છે એ ખુશી ખરેખર હાલ અમે અમારા મુંદ્રાના આંગણે અમે અનુભવી. જ્યારે અમારી સાથે હિતરક્ષક સમિતિના પ્રમુખ અને જજ સમાજના પ્રમુખ જ્યારે આપણી સાથે હોય ત્યારે આપે જ્યારે સમાધાન મોટું કરાયું, સાહેબ, આ સમાધાન બાબતે અને સમાધાન જીવનમાં કેટલો મેસેજ આપે છે એના વિશે માહિતી આપશો.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ બરકાતુ. મારું નામ અબ્દુલભાઈ રાયમા, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રેસિડેન્ટ. અલ્હમ્દુલિલ્લાહ, આજે બહુ ખુશી છે. મુંદ્રાની અંદર એક હાજી સલીમભાઈ જત અને એના ભત્રીજા હનીફભાઈ એડવોકેટ, એના વચ્ચે જે મનદુખ હતું એટલે જે પણ નાનો મોટો મનદુખ હતું, આજે એ બે ભાઈ મળી અને એક પોતાને માવતર સમજી અને એક છોકરા સમજી એકબીજાને માફ કર્યું છે. અને એનામાં અમે મુસ્લિમ સમાજના આગેવાનો, જત સમાજના જેટલાય પણ આગેવાનો અહીંયા આવેલ છે તે બધે ખુશી વ્યક્ત કરીએ છીએ. અને અલ્હમ્દુલિલ્લાહ આવા કામ કાયમના માટે થતા રહે મુસ્લિમ સમાજની અંદર અને સારો એક વિચાર લઈ અને મુસ્લિમ સમાજને કેમ કામ આવીએ એવો વિચાર લઈને આગળ વધીએ તેવી ખાસ એ એ ભાઈઓ પાસે વિનંતી છે. અને અમે બધે એવું નક્કી કર્યું છે કે આ ખુશીમાં બધે સામેલ થયા એનામાં અમે પોતે પણ અમને પોતાને ખુશી છે.
હજી પણ કચ્છમાં એવા છે જે સમાધાન કરવાની જરૂર છે, જે નાના નાના મનદુખ રાખી બેઠા છે, એવા લોકોને શું મેસેજ આપશો અહીંથી?
અત્યારે હું એ લોકોને એ મેસેજ આપું છું કે અત્યારે ખાસ મુસ્લિમ સમાજને એક સંગઠિત થવાની જરૂર છે. અત્યારે જે પણ નાના મોટા મનદુખ ઊભા કરી અને મોટો એક સ્વરૂપ આપી દે છે, તો એ લોકોને ખાસ વિનંતી છે કે આ નાના મોટા જે પણ મનદુખ હોય એ ભાઈ સમજીને એકબીજાને માફ કરી દે. હુજુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની એક નસીહતના હિસાબે આપણે એના ઉપર ચાલુ ખપે, એને ફોલો કરવું ખપે, તો આ મુસ્લિમ સમાજ એના ઉપર ચાલે એવી ખાસ વિનંતી.
ખાસ કરીને જત સમાજ, એટલે જત સમાજ ગુજરાતમાં આમ જોવા જઈએ તો સૌથી મોટું સમાધાન ગુજરાતમાં મુસ્લિમ સમાજનું જો થયું હતું તો એ જત સમાજનું વારીમાં થયું હતું. ત્યારે આજે આજે મુંદ્રા મધ્યે જ્યારે આપ જત સમાજનું આવું મોટું સમાધાન, એક સારું સમાધાન થતું હોય ત્યારે આગેવાન તરીકે આપ કઈ રીતે અમને આશીર્વાદ આપશો?
અસ્સલામ વાલેકુમ. આજે મુંદ્રામાં જે જે અમારા વડીલ હાજી સલીમ અને હનીફભાઈ એક વખત નાની મોટી મનદુખ હતો, એ માટે અમારા કચ્છ જિલ્લાના આગેવાન ઇતરક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ, જુસફદા દાદા, આપણા જુસફભાઈ સરપંચ નાંગિયારી, જાકબભાઈ મહેન્દ્રભાઈ, અમારી કચ્છ જિલ્લાની ટોટલ મુસ્લિમ સમાજ એક જત સમાજના બધા આગેવાનો થઈ બધા મુંદ્રા મધ્યે આપણા રાજી ખુશીથી સમાધાન કર્યો. ભવિષ્યમાં આવો કોઈ મંડપ ન થાય અને આપણી કોમને આગળ કામ આવે એવા માણસો હાજી સલીમ ને ને હનીફભાઈ આખા કોમને કામ આવે ને પોતાનું આગળ સારો વિચાર રાખીને આ સમાધાન કર્યો, એના માટે અમે
મુસ્લિમ સમાજનો મોટો એટલે કે મહાન પવિત્ર મહિનો પણ ચાલે છે. ખાસ કરીને મુંદ્રાની અંદર હજરત શાહ મુરાદ બુખારી જે કોમી એકતાનું પ્રતીક કહેવાય છે, આજે એમનો ઉર્સ પણ છે. આ મુબારક મોકા ઉપર જ્યારે આવું સરસ કામ થતું હોય ત્યારે આપ કઈ રીતે દુઆ પાઠો છો આ બંને?
અસલામ વાલેકુમ. અલ્હમ્દુલિલ્લાહ, આજે કાલે અમારા નબી પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું ઈદ મિલાદ નબીનું દિવસ હતો. એ દરમિયાન આજે પણ જે મુંદ્રાના ધણી છે બુખારી વલી, એનું ઉર્સ છે. એના સદકાથી એક મોંગના બે ફાડા એક મોંઘના બે ફાડા. અલ્હમ્દુલિલ્લાહ, હિતરક્ષક સમિતિના ટોટલ જે ટીમ છે એ, પછી જત સમાજના પ્રમુખ, જત સમાજની ટોટલ ટીમ મિલી ને થોડો ઘણો પ્રયાસ મેં મેં બી કર્યો, હું બી થોડો ઘણો પ્રયાસ કર્યો. ઇન્શાઅલ્લાહ અમે કામયાબ થયા છીએ અને અલ્હમ્દુલિલ્લાહ આગળ કામયાબ રહેશું. આ બે ભાઈ ભાતરીઓ એક બે મોંઘના બે ફાડા ભેગા થઈ ગયા છે. અલ્હમ્દુલિલ્લાહ, દુઆ કરીએ અલ્લાહને એને હબીબ આગળ કે આ વસ્તુને કામયાબ થાય. બધા ભાઈઓનો હું આભાર માનું છું. અસ્સલામુ અલૈકુમ.
ખૂબ સારો મેસેજ અહીંથી આપવામાં આવ્યો, કારણ કારણ કે ઘણીવાર આપણે કહેતા હોય છે કે जीने के सिर्फ एक बहाने में मर गए, ज़िंदगी का बोझ उठाने में मर गए, अच्छा था घर की आग बुझाने में मरते हम, अफसोस अपनी जान बचाने में मर गए. તો આ બહુ સારું કાર્ય હાલ મુંદ્રા મધ્યે થયું છે અને કચ્છના જત સમાજના, મુસ્લિમ સમાજના તમામ આગેવાનો હાલ અહીં આવીને આ સમાધાનમાં ભગીરથ કાર્યમાં એકત્રિત થયા છે. ત્યારબાદ જત સમાજનો એક એવા યુવા ચહેરો કે ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં જત સમાજના ક્યાં પણ સમાધાન હોય તો કચ્છમાંથી એક યુવા ચહેરો, એક યુવા વ્યક્તિત્વ અને એક જે કહેવાય ને કે પોતાનું નેતૃત્વ લઈને જતા હોય એવા મારી સાથે જત હનીફભાઈ છે. એ પણ આ સમાધાનમાં જોડાયા. જ્યારે હનીફભાઈ, આજના આ સમાધાન વિશે આપ થોડુંક માર્ગદર્શન આપશો?
અસલામ વાલેકુમ રહેમતુલ્લાહ બરકાતુહુ. મારું નામ હનીફ સાલેમ અહમદ જત. હું અખિલ કચ્છ જત મલેક સમાજ મંત્રી તરીકે હમણાં હોદ્દો ધરાવું છું. મારી જોડે મોહમ્મદ રહીમભાઈ ઉપપ્રમુખ અને સુમારભાઈ પ્રવક્તા તરીકે અને અમારી ટીમ આખી જત સમાજની પૂરેપૂરી ટીમ, ઇબ્રાહીમભાઈ, ઇબ્રાહીમ અલી મહમદ અને અલી મહમદભાઈ અમારી સાથે એ સતત કાર્ય તત્પર રહીએ છે. જત સમાજ માટે કોઈ પણ સારો કાર્ય હોય તો અમારી પૂરેપૂરી ટીમ સતત કાર્યશીલ રહે છે. અને આજે તો અમારા માટે, જત સમાજ માટે અને પૂરી સમગ્ર મુસ્લિમ સમાજ માટે અને મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજ માટે એક ગર્વનો દિવસ છે. એનો એક તમને ઉદાહરણ આપું. ગઈકાલે આપણે ઈદે મિલાદુન નબી હતો અને એનો અલ્લાહ તાલાએ આપણે એક ગિફ્ટ તરીકે આપી છે કે આ બંને હાજી સલીમભાઈ જત અને હનીફભાઈ એગો એડવોકેટ એ પોતે એક એક જ પાંખ, ડાળીના પાંખ છે, તો બંને એક જ ઘરના અને એક જ પરિવારમાંથી આવેલ, એના માટે બંનેમાં મનદુખ ચાલતો હતો ઘણા ટૂંક સમયથી. તો એ આજે અલહમદુલિલ્લાહ આપણે હિતરક્ષક સમિતિ અને બીજા બધે આપણા મુસ્લિમ સમાજના આગેવાનો અને એમાં પણ અમુક હિન્દુ ભાઈઓ પણ જોડેલા હતા, કાનજીભાઈ, ભરતભાઈ હું નામ લઉં તો, અને અનેક એવા ભાઈઓ હતા કે આ સમાધાન થઈ જાય. તો અલહમદુલિલ્લાહ આજે આપણી બધાની અથાગ મહેનતથી અને બધાની સહિયારા પ્રયાસથી સિરાજભાઈ એક આજે સારો કાર્ય થઈ ગયો છે આપણા મુસ્લિમ સમાજ માટે અને તમામ મુંદ્રાવાસીઓ માટે આ એક સારો કાર્ય થયો છે. અને એમાં એકતા કેમ જળવાઈ રહે અને આપણે બધે હળીમળીને કેમ રહીએ એ આપણા માટે આજે એક સારો કાર્ય થયો છે. એના માટે હું તમારા માધ્યમથી હું બધાને કહું છું કે ભાઈ, આપણે બધે હળીમળી રહીએ, આપણે એકતાથી રહીએ અને આપણી જત સમાજમાં કેમ પ્રગતિ થાય. આજે આ એક પરિવાર છે, હાજી સલીમભાઈ જત, એમનો પરિવાર છે. આપણા જત સમાજ, મુસ્લિમ સમાજ અને અન્ય સમાજ માટે, દાનવીર સમાજ માટે આ દાનવીર કુટુંબ રહ્યો છે. તો એના માટે આપણે એમાં કેમ લાભ લઈ શકીએ? એ પરિવાર બંને જોડે રહી, હનીફભાઈ અને હાજી સલીમભાઈ આપણા જત સમાજ માટે ખૂટતી કડીઓ જે છે, હોસ્ટેલો છે, આ હોસ્પિટલો છે, સ્કૂલો છે, તો એમાં એ લોકો આપણને હજી પણ આગળ સપોર્ટ કરશે. તો એ એક આજે આપણા માટે બહુ સારો કાર્ય થયો છે. હું આજે તમારા માધ્યમથી હું બધાને મુબારકબાદી આપું છું અને આ બંને પરિવાર હળીમળી રહે અને આપણે પણ એકતાથી રહીએ એ આપ હું અહીંયાથી આહવાન કરું છું. જય હિન્દ.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.